પહેલી વખત થાય કે પહેલી વખત મારા subscribe મને મળવા આવ્યું, ખૂબ આનંદ થાય છે. જો દિલીપભાઈ,
અમે હિતેશભાઈના ખેતરે આવી ગયા. જો હમતા કે મોર પીંછ લઈને ફરું છું.
હા, અને આપણો subscribe છે, સ્પેશિયલ આપણે મળવા માટે આવે છે.
હા, હું હિતેશભાઈનો subscriber છું અને હિતેશભાઈના ખૂબ જ વિડીયો.
કોના હશે આ 200 રૂપિયા? તો રસ્તા વચ્ચેથી આપણે મળ્યા. જય માતાજી બધા મિત્રો, તો કેમ છો? સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. ને ઘણા દિવસ પછી આપણો બ્લોગ આવ્યો, કારણ કે કામમાં એવો પડી ગયા ત્યારે ટાઈમ નહોતો મળતો બ્લોગ બનાવવાનો. ને આજે ટાઈમ મળ્યો છે, સવાર સવારમાં આપણે 8:30 થઈ ગયા છે અને અહીંયા આવતા રહ્યા છે બ્લોગ બનાવવા માટે. વાડીથી શરૂઆત કરીએ અને ઠંડુ વાતાવરણ, ઠંડો પવન પણ અહીંયા સારામાં સારો હોય. તો ઝાડ સારા છે એટલે હું રોનક બે આવ્યા છે. આ છે અમારા ભાઈનો દીકરો, નાના ભાઈનો દીકરો છે, તેનું નામ છે રોનક. રોનક હાય કહી દે મિત્રો. હાય જાઓ આમ તાક, હાય હાય. તો આયા તા હાય કહેવા છે તમને. ને આયા તા જો દાણા નાખવા માટે, તો ચોખા છે, પક્ષીઓને ચોખા નાખવા માટે આપણે અહીંયા આવે છે એટલે આજે પણ આવ્યા છે. હવે કે નરવા થઈ ગયા, જો વાડ બાડ કપાઈ નાખે, દાઢી બાઢી પણ કરાવી નાખી. આજથી આપણો ડેલી બ્લોગ આવશે, ટાઈમ નહોતો મળતો તેના માટે, તો બનાવી રહેજો વિડીયોમાં. અને પક્ષીને દાણા નાખીને પછી તો આપણે ચોખા પક્ષીઓને નાખવા માટે તો ચાલો લઈ લઈશું. અને તેમને અહીં ચાલો બધે વેરવાનું છે. વધારે પક્ષીઓ આવે છે, પક્ષીઓ દાણા બીજા નાખી દેશે અને આપણે હવે જઈશું ઘરે. એ રોનક ચાલો ઘરે લઈ આવું. ઓ છોરા હાય કહી દે મિત્રો, ચલો હાય હાય. ચાલો જાવ છે ઘરે, જઈએ ઘરે. હું ને રોનક બે આવતા હશે ઘરે, કારણ કે નાખવા તો પક્ષીઓ દાણા. જો રોનક પણ હાથમાં ડબ્બો હે હજી. શું કહે શું કહે? આપણે ઘરે આવી ગયા છે. ચાલો રોનક ભાઈ આપણે પોકી ગયા. રોનક ને બે આવતા છે. ડબ્બા મોકલી હવે. હે હેટી ચાલુ, તેનો અવાજ આવે છે નહીં રોનક? ઘરેથી આપણે હવે નીકળે છે ખેતરે જવા માટે, રોટલા બોટલા ખાઈને. અત્યારના વાગી ગયા છે તો 12 વાગ્યા છે. તડકો પણ 12 વાગ્યા હતા. ઉનાળો આવી ગયો એટલે ખૂબ તપવા માંડ્યો છે. જો ખેતર બાજુ જવાનું આપણો જે રસ્તો છે, જો હૈડા ઊભા સારામાં સારા.
અને જાય છે આપણે ખેતરે, કારણ કે તમે જાણો છો કે આપણે આગળના દિવસે ગયા હતા ત્યારે 2 દિવસ પહેલાં જે તમારી સામે વિડીયો પર રજૂ કર્યો હતો કે ભૂંડ વધારે અજમાને નુકસાન કરે છે અને બગાડે છે, આડો પાડી નાખે એવી રીતે બધી. એટલે ફરી વાર જાય જોઈએ કેવો છે અજમો. ને અત્યારે હજી આમ તો ભૂંડ માટે કરી હતું કે ના આવે, ઝાટકા બાટકા ગોઠવી હતું બધું. જઈએ આપણે મળીએ ત્યાં જઈને, કારણ તડકો ખૂબ છે રસ્તામાં. આપણે ત્યાં હાલી જાય સરા તો પોંકવા જાય તો બહુ ખેતર લાંબુ નથી દૂર. તમને એક નવી વસ્તુ બતાવજો, કોકના 200 રૂપિયા છે લાગે, રસ્તા વચ્ચે વચ્ચ પડ્યા. કોના હશે આ 200 રૂપિયા? જો રસ્તા વચ્ચેથી આપણે મળ્યા, લક્ષ્મી સારનો કવાય એમ કહેવાય. 200 રૂપિયા જ મળ્યા રસ્તા વચ્ચેથી. કોના હશે તો ખબર નથી, પણ આપણને મળ્યા છે. જો રસ્તા વચ્ચેથી અહીંયા જાતી વખતે આપણને ખેતરે આમ તો ત્યાં હતા ખેતરે, પણ જો 200 રૂપિયા મળ્યા. ખેતરનું કામ થશે, આટો બાટો મારવાનું. પોકવા પણ આવ્યા ખેતરે આપણે. તડકો પણ એવો પડેલો છે ને, તડકો તો કારણ કે પડશે, કારણ કે ઉનાળો આવી ગયો તો ઉનાળામાં તડકો જોઈએ ને. ફાઇનલી આપણે આપણા ખેતરે પહોંચી ગયા છે. અજમો કેવો છે જો, 2-3 દિવસ પછી આવ્યા હો ખેતરે. અજમો એવો થઈ ગયો, સારો છે હવે તો. ક્યારે પાકશે ક્યારે લીસું અજમાને, ચૈત્ર મહિનામાં આવશે લાગે. વહેલો આવી ગયા તો સારું, વહેલો થોડોક આવે. તો આવ્યા હતા મિત્રો આપણે તો આજ મેં આટો મારો, કારણ કે બેરા થઈ ગયા હતા તેના કારણે આવવું પડ્યું. ને નજીકમાં અમારા જે છે દિલીપભાઈ, એમનું પણ ખેતરને આમ તો ગામે નજીક જ પડે છે, પણ આપણા સબસ્ક્રાઈબર છે એટલે આપણે સ્પેશિયલ અહીંયા મળવા માટે પણ આવ્યા છે. તો કેમ છો દિલીપભાઈ?
બસ મજામાં.
તો આપણા સબસ્ક્રાઈબર છે દિલીપભાઈ, અને એ પણ યુટ્યુબમાં નવા નવા જોઈન થયા છે, તો એમને પણ સપોર્ટ કરજો. આપણે ચેનલનું નામ શું છે દિલીપભાઈ એ પણ જણાવી દો.
તો મારા ચેનલનું નામ બતાવું, Kairav Ahir vlog channel YouTube.
હા, તો તેમની ચેનલને પણ સપોર્ટ કરજો, પણ તેમને પણ સપોર્ટ કરજો. એ પણ બ્લોગિંગની દુનિયામાં નવા છે ને નવો ચહેરો યુટ્યુબમાં છે.
અમે હિતેશભાઈના ખેતરે આવી ગયા જો, હમતા કે મોર પીંછ લઈને ફરું છું.
હા, અને આપણો સબસ્ક્રાઈબર છે, સ્પેશિયલ આપણે મળવા માટે આવે છે.
હા, હું હિતેશભાઈનો સબસ્ક્રાઈબર છું અને હિતેશભાઈના ખૂબ જ વિડીયો બહુ મજા આવશે જોવાના. અને હું એમનું ખેતર નજીકમાં, મારા ખેતરની નજીકમાં છે, એટલે હું પણ ખેતરે આવેલો હતો ને એ પણ ખેતરે આવી ગયા છે, તો હું એમને મળવા માટે આવેલો છું.
તો ખૂબ ખૂબ સરસ યાર, ખૂબ ખૂબ અભિનંદન કે મળવા પહેલી વખત પણ કોઈક સબસ્ક્રાઈબર મળવા આવ્યું છે. અને આપણો ખેતર અજમો તમે જુઓ. દિલીપભાઈને પણ તેમના ઘરે પણ આપણે જવાનું છે અને ખૂબ મજા કરવાની છે. દિલીપભાઈ સાથે પણ આપણા ઘણા બ્લોગ વિડીયો આવશે અને તેમને પણ તમે સપોર્ટ કરજો. અને તેમના ફેમિલી બ્લોગ વધારે હોય છે અને તે ઘરથી બ્લોગ કરે છે. હું તમને ચેનલ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જઈને ફોલો કરજો અને જોઈન પણ કરી લેજો. બાકી અત્યારે આપણે ખેતરે છીએ અહીંયા. તમે જુઓ કે પહેલા દિવસે આવ્યા હતા ઘણો જે આપણે ભૂંડ કહેવામાં આવે છે તે આડો પાડી નાખ્યો હતો. બાકી દિલીપભાઈ, બધું કમ્પ્લીટ ચાલે છે ને તમારે?
હો, આપણે બધું કમ્પ્લીટ ચાલે છે, રેડી ચાલે છે. આપણા વ્લોગમાં પણ બધું સારું ચાલી રહ્યું છે. તમારા લોકોનો સપોર્ટ થશે તો બધું આગળ સારું પણ એવું ચાલશે. અને હિતેશભાઈને પણ સપોર્ટ કરો અને મને પણ સપોર્ટ કરતા રહેજો.
હા, તો આપણે સપોર્ટ કરતા હતા, આપણે આગળ જઈશું. સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને આપણે વ્લોગ પસંદ આવે તો કમેન્ટ પણ કરજો. મોજ એકદમ સફેદ દેખાય, આડો હાથા પડી ગયો. દિલીપભાઈનું એડિટિંગ કામકાજ ચાલુ થઈ ગયું અહીંયા. તો પેલું કરો એડિટિંગ, કહો સારું કરજો પાછા. તમારા વિડીયો જુએ છે પબ્લિક. દિલીપભાઈ સ્પેશિયલ આપણે મળવા માટે આવ્યા. મને તો પહેલી વખત થાય કે પહેલી વખત મારા સબસ્ક્રાઈબર મને મળવા આવ્યું, ખૂબ આનંદ થાય છે. જો દિલીપભાઈ તમે,
એડિટિંગનું કામકાજ ચાલુ છે આપણું.
હા, તો કાર્ય ચાલુ રાખો આપણે ને. બાકી કન્ટિન્યુ રહેવાનું યુટ્યુબમાં ને પસંદ આવવું પડે બધાને. આપણે બ્લોગ બનાવીશું, નવા બ્લોગ સાથે પણ આવીશું. તો ચાલો મિત્રો, હવે વાગી ગયા છે અત્યારે તો ખાસો ટાઈમ જતો રહ્યો, 200 200 કા દિલીપભાઈ?
હા,
અત્યારે વાગવા 1:30 ઉપર થયું, 1:45 થાય રહે.
હવે ઓકે કરી દેવું.
થઈ ગયું એડિટિંગ. ચલો, દિલીપભાઈનું એડિટિંગ કામકાજ પૂરું થઈ ગયું. કા દિલીપભાઈ, તે ચાલુ છે
હા, મારું કામ પતી ગયું હવે.
તમારું કામકાજ પૂરું થયું? મારું કામકાજ ચાલુ થશે એડિટિંગ કરવાનું, કારણ કે એડિટિંગ કરવું પડશે ને તમારી સામે પણ આવા નવા વિડીયો લઈને મારે આવવું પડશે. તમને ખૂબ વિડીયો ગમે છે તો અમે જરૂર લઈને આવશું. દિલીપભાઈને કેટલું જરૂર છે દિલીપભાઈ, તો જણાવો આપણે.
અમારે એક ખેતરમાં 17 કોથળા થયું, 17 બોરી.
આ પૂછવાનું કારણ કે આપણે બધા ખેતી કરીએ છીએ એટલે પૂછવું પડે, એટલે પૂછવું પડે.
હા, ખેતી જ કરીએ છીએ. અને બીજા ખેતરમાં 6 12 કોથળા થયું. એક ખેતરમાં 17 કોથળા થયું.
સારું થયું ને આપણે શું કે નકર વળી વાત કે દિલીપભાઈ શું કામ કરે, એટલે મેં તમારી સામે રજૂ કરી નાખી.
હું એ ખેતી જ કરું છું.
હા, તો હવે દિલીપભાઈ સાથે હવે રજા લઈશું અને નેક્સ્ટ વિડીયો સાથે મળીશું. કંપનીનો પણ ફોન આવી ગયો, સારું કરી લો.
अरे कहना क्या चाहते हो?
કંપની પણ યાદ કર્યા દિલીપભાઈને. તો રજા લઈશું દિલીપભાઈ, હવે મળીશું નેક્સ્ટ વિડીયો સાથે અને નવી મુલાકાત સાથે.
હા.
તો વાગી ગયા છે મિત્રો હવે ત્યાં ખાસા ટાઈમથી બેઠા દિલીપભાઈને બે અમે આપણને સ્પેશિયલ અહીંયા મળવા માટે આવ્યા હતા, કારણ કે આપણા સબસ્ક્રાઈબર છે અને મને તો ખૂબ આનંદ થયો કે કોઈ પહેલી વખત આપણને અહીંયા મારા ખેતરની નજીક છે તે આપણે સ્પેશિયલ અહીંયા મળવા માટે આવ્યા.
વાહ, આ તો આપણો આજનો બ્લોગ. અને ખેતરે આજે આંટો મારવા આવ્યા હતા અને બે કામ છે આપણા. જો subscribe દિલીપભાઈ એ પણ આપણે મળવા માટે આવ્યા અને લક્ષ્મી પણ રસ્તા વચ્ચેથી મળી. એને આપણે વાપરશું નહીં ને કોઈ સારા કામમાં અથવા મંદિરમાં આપી દેવામાં આવશે. ચાલો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો. જય માતાજી, સપોર્ટ કરતા રહેજો.